દિવ્યાંગ ન્યૂઝમાં પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા બાદ નવસારી મહાનગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. છેલ્લા 6 મહિનાથી બંધ પડેલા વિકાસ કાર્યો હવે ફરી ગતિ પકડી છે. તારીખ 18 મંગળવારથી કામો ફરી શરૂ કરવામાં આવ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. તેમ છતાં આ સમગ્ર પ્રક્રિયામાં અનેક ગેરરીતિઓ થઈ હોવાની આશંકા સ્થાનિક નાગરિકોમાં વતાઈ રહી છે. હાલ નંદવદન સોસાયટીમાં મુખ્ય માર્ગ પર ડ્રેનેજ પાઇપલાઇન બિછાવવાની કામગીરી ચાલે છે, પરંતુ આ કામોનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ઉપલબ્ધ નથી, જે ગંભીર ગેરરીતિઓ ઊભા કરે છે. ડીપીઆર વગર કામ શરૂ કરવાથી ભંડોળના હિસાબમાં અનિયમિતતા થઈ હોવાની શક્યતાઓ વધુ મુજબ બની રહી છે. સાથે જ ગ્રીન વેલી અને ગ્રીન પાર્ક સોસાયટીઓમાં ડીપીઆર મંજૂર હોવા છતાં છેલ્લા 6 મહિનાથી કામો અટકેલા હતા, તે પણ હવે ઝડપથી ફરી શરૂ કરી દેવામાં આવ્યા છે. સ્થાનિક રહેવાસીઓનું માનવું છે કે એક તરફ કામો અટકાવવા અને બીજી તરફ ડીપીઆર વગર કામગીરી શરૂ કરવાથી પાલિકા તંત્રની કાર્યપદ્ધતિ પર સવાલો ઊભા થાય છે.
નમસ્કાર. નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5 ગ્રીન વેલી સોસાયટીમાં હાલ ઉપસ્થિત છું. રવિવારે ડ્રેનેજ બાબતે જે કંઈ ગોબાચારી થઈ હતી અને જે કંઈ ગેરરીતિઓ છે કામમાં, એ બાબતનો અહેવાલ દિવ્યાંગ ન્યૂઝ પર ચલાવવામાં આવ્યો હતો. જે ન્યૂઝના પડઘા એવા પડ્યા છે કે મહાનગરપાલિકા જે તંત્ર છે એ કુંભકર્ણની નિદ્રામાંથી જાગ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અને હાલ પાછલા 2 દિવસથી એ કામ જે બંધ કામ હતું એને ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે કામ ચાલુ થયા બાદ સ્થાનિકોમાં આનંદની લાગણી છે કે નારાજગી છે, એ જે બી કંઈ છે એ આપણે એમની પાસે જાણીશું. અને આપણી સાથે અહીં ઉપસ્થિત છે સોસાયટીના પ્રમુખ. શું નામ છે આપનું?
જગદીશભાઈ.
આપ આજે ડ્રેનેજનું કામ છે એ કેટલા ટાઈમથી બંધ હતો?
લગભગ 8 મહિનાથી બંધ છે. અને અમે 8 મહિનાથી, તે પહેલાં અમે ગ્રામ પંચાયત હતું, ગ્રામ પંચાયતથી નગરપાલિકા થયું, નગરપાલિકા પછી મહાનગરપાલિકા બન્યું. અમારી ફરિયાદ આજ સુધી કોઈ સાંભળતું નહીં હતું. પણ હવે દિવ્યાંગ ચેનલના મારફતથી અમને જે કંઈક રાહત મળી છે, તો એવી આશા રાખીએ છીએ કે હવે જે કોઈ જાગૃતતા આવી છે, જે તે અધિકારીઓ જાગ્યા છે, તો અમે આશા રાખીએ છીએ કે હવે પછી અમારું કામ રોકાય નહીં અને ચાલુ રહે. અને ઘણો દબાણ રોડ ખાતામાં પણ અમને ઘણી તકલીફો અવર જવરમાં નડે છે, કારણ કે બે ગાડીઓ નીકળતી નથી, એટલું રોડ પર દબાણ છે. સર્વમંગલથી ગ્રીન વેલી સોસાયટીમાં આવવામાં રસ્તાની વચ્ચે બહુ ઘણું દબાણ છે. બાકીનું ડ્રેનેજ લાઈન નથી, અમારે અહીંયા પાણી ભરાઈ જાય છે. લગભગ ચોમાસામાં કમર કમર સુધીનું પાણી ભરાઈ જાય છે. છોકરાઓને સ્કૂલ જવા માટે ઘણી તકલીફો પડે અને પીવાના મીઠા પાણીની પણ તકલીફો છે. બાકીના રોડ રસ્તાનો દબાણ આતે બધું ચોખ્ખું કરી આપે એ આશા રાખીએ છીએ અમે.
તો હવે હાલ જે કામ ચાલુ થયું છે એ કામની બાબતમાં તમને કોઈ ફરિયાદ છે? પાઇપ જે નાખ્યા છે એ બાબતમાં તમારે કોઈ ફરિયાદ છે?
આમ તો ફરિયાદ જો કે હાલ તો એવી કંઈ નથી લાગતી, પણ એવી આશા રાખીએ છીએ કે ધાર એવો સારો આપે કે અમે આ પાછળ જતા કોઈ તકલીફ નહીં આવે એમ. એન્જિનિયરોને જાણ કરી છે અમે કે ભાઈ કંઈક કામ સારું કરજો જેનાથી પાછળ પણ લોકોને તકલીફ નહીં આવે.
તો સાઈડ પર એન્જિનિયર કોઈ સુપરવિઝન માટે આવ્યા છે?
સુપરવાઇઝર આવેલા છે સવારે. એમને અમે જાણ કરી છે કે ભાઈ કંઈ કામ સારું કરજો, ભૂંગળા પણ જરા મોટા વાપરજો અને લાઈન જરા સરખી રાખજો કે ધાર મળે. બાકી પછી ચોમાસામાં અમારે આમ તો તકલીફો પડે જ છે અને પછી ઓર તકલીફ વધી ગઈ તો અમારી ફરિયાદો કોઈ સાંભળશે નહીં.
બિલકુલ.
એટલે આશા રાખીએ છીએ કે ભાઈ કંઈ કામ કરો તો સારું જ કરજો.
ગ્રીન વેલી સોસાયટીના બીજા પણ અન્ય વ્યક્તિ રહીશ અહીં ઉપસ્થિત છે. એમનું આ બાબત શું કહેવાનું છે એ આપણે એમની પાસે જાણીશું. શું નામ તમારું?
સંકેતસિંહ ગોહિલ. હવે એકચ્યુઅલી આ કામ પાસ થયું ને છેલ્લા 8 મહિનાથી અમારું કામ બંધ હતું, બરાબર છે? અને અત્યારે જે ચાલુ કર્યું છે, એકચ્યુઅલી ખરેખર જોવા જઈએ ને તો લોકો મેઇન લાઈન જે અત્યારે લાખે છે ત્યાં આગળ હવે ડીપીઆરમાં લોકો સામેલ છે કે નથી તે પણ અમને ખ્યાલ નથી. અને અમારું કામ જે હતું ને એ ડીપીઆરમાં ઓલરેડી સામેલ હતું જ. ગ્રીન વેલી સોસાયટી અને ગોકુલધામ સોસાયટી. તો અમને એ ખ્યાલ નથી કે અમારું કામ શાના માટે 8 મહિના સુધી બંધ રાખ્યું. હવે 8 મહિના સુધી અમારું કામ શાના માટે બંધ રાખ્યું લોકોએ? અને બીજું કે ઘણી બધી અમારે ત્યાં તકલીફ છે. હવે આ ડ્રેનેજની વાત જો કરવા જઈએ ને તો લગભગ 2017માં જે મહાનગરપાલિકા ઇલેક્શન હતું ને ત્યારે જે ઉમેદવાર હતા એ એવું કહી ગયા હતા કે મારે 24 બાબીન સોસાયટી બનાવવી છે. અને ડ્રેનેજનું કામ જે ખરું કે અમને ત્યારે 6 મહિનામાં ચાલુ કરવા કીધેલું હતું અને અત્યારે તમે જુઓ તો આ 2025 આવી ગયું છે. 2025ના લોકો કામ ચાલુ કર્યું છે ખરું, પણ એ બધું લીગલી કઈ રીતે એ લોકોએ હું કઈ રીતે ચાલુ કર્યું છે, ડીપીઆરમાં સમાવેશ બધી સોસાયટીનો સમાવેશ થયો છે કે નથી તે પણ હજી આજ સુધી કોઈને ખ્યાલ નથી. અને અમે જે એમના જે અત્યારના નકશા માંગીએ છીએ કે અમને ખાલી અમને તમારો ડ્રોઈંગ છે અને જે અત્યારે નકશો છે તે અમને આપો, પણ અત્યાર સુધી અમને કોઈ નકશો આપ્યો નથી. અને આ જે કામ ચાલુ છે, 18 તારીખે કામ ચાલુ કર્યું છે, ત્યારથી કોઈ પણ જવાબદાર વ્યક્તિ કે કોઈ સુપર કોઈ જે કંપનીનો કોન્ટ્રાક્ટ સોંપ્યો છે તેનો મેઇન માણસ કે કોઈ પણ અહીંયા ગાડી આવીને કામની ચોકસાઈ કરી નથી એમણે આવીને જોઈને.
તો આપે સાંભળ્યું કે આજે ડ્રેનેજનું કામ શરૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ જવાબદાર એન્જિનિયર કે કોઈ જવાબદાર અધિકારી આ સાઇટની વિઝિટ કરવા આવ્યો નથી. આ ખરેખર ખૂબ ગંભીર બાબત છે અને મહાનગરપાલિકાએ આજે અત્યારે જે હાલ કામ શરૂ કર્યું છે તેનું પરફેક્ટ સુપરવિઝન કરે અને નિયમ પ્રમાણે કામ કરે એવી સ્થાનિકોની માંગણી છે. આપણી સાથે જે ડ્રેનેજનું કામ ચાલુ છે એ ડ્રેનેજના સાઇટ સુપરવાઇઝર અહીં ઉપસ્થિત છે. એમની પાસે જાણીએ કે જે કામ થઈ રહ્યું છે એ પદ્ધતિસર થઈ રહ્યું છે કે કેમ. શું નામ તમારું?
મારું નામ દેવેન્દ્રસિંહ સરવૈયા.
દેવેન્દ્ર સરવૈયા, શું જવાબદારી છે આપની?
આપની બસ આ લાઈન ચાલુ છે, એમાં અમે કામ કરાવી છે, લેવલ પ્રમાણે પાણી જાય છે કમ્પ્લીટ. ઠીક, અને ઓટો લેવલથી કામ ચાલુ છે આપણે.
કામ કેટલા સમયથી બંધ હતું?
કામ છેલ્લા 6-7 મહિનાથી જ બંધ છે.
6-7 મહિના બંધ હતું.
6-7 મહિનાથી બંધ છે.
તો આજે ડ્રેનેજનું કામ થયું છે, કઈ કંપનીને આપવામાં આવ્યું છે?
એલસી કંપની કરીને છે.
LC company.
હા, એલસી કંપની કરીને છે. એમાં નગરપાલિકા વાઇટ લીધેલું છે.
અચ્છા, તો અત્યારે હાલ જે કામ ચાલુ છે તો સ્થાનિકોને એવું કેવું હતું કે ડીપીઆરમાં ક્યાંક ને ક્યાંક મંજૂરી નથી મળી, તો આ જે કામ ચાલુ છે તે મંજૂરી છે એની?
હા, મંજૂરી મળી ગઈ છે.
એની મંજૂરી મળી ગઈ છે.
મંજૂરી મળી ગઈ છે, ત્યાંથી તે પછી જ ચાલુ કર્યું છે આપણે કામ.
અચ્છા, તો આ ડીપીઆર પ્રમાણે કામ થઈ રહ્યું છે?
હા, ડીપીઆર પ્રમાણે જ કામ ચાલુ.
ફાઇનલ ડ્રોઈંગ તમારી પાસે છે?
ફાઇનલ ડ્રોઈંગ છે અમારી પાસે.
અચ્છા, ડ્રોઈંગ પ્રમાણે તમે કામ કરી રહ્યા છો.
ડ્રોઈંગ પ્રમાણે જ કામ ચાલુ છે.
તો સ્થાનિકોને એવું એક મૂંઝવણ હતી કે ચોમાસા દરમિયાન, કારણ કે પહેલાથી આ જે સોસાયટી ડાઉન છે, તો એમને ક્યાં ને ક્યાંક મૂંઝવણ છે કે જો ખોદાણ થઈ રહ્યું છે, જે લાઈન લેવામાં આવી રહ્યું છે તેની જે ઊંડાણ છે એ મેન્ટેન કરવામાં આવી રહ્યું છે કે કેમ, એ એક મૂંઝવણ છે.
હા હા ના ના, અમને ઓટો લેવલથી જ આપણે કામ કર્યું છે. લેવલ પ્રમાણે જ પાણી નીચે વહી જશે. આપણે ઓટો લેવલથી જ કામ કર્યું છે. એમનો કોઈ એ રીતે કોઈ પાઇપ ડાલતા જ નથી. આપણે ઓટો લેવલથી લઈને જ પાઇપ નાખ્યું છે, કારણ કે ઓટોમેટિક સામને છે, આપણે જોઈ શકો છો તમે.
તો આમનું કહેવું છે કે કામ પદ્ધતિસર થઈ રહ્યું છે અને લેવલિંગ વ્યવસ્થિત કરવામાં આવ્યું છે. ચોમાસામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એવી તકેદારી રાખવામાં આવી રહ્યું છે. તો આપણે સાઈડ જે સુપરવાઇઝર છે એમની પાસે પણ આપણે સાંભળ્યું. અજીતસિંહ ઠાકુર, Divyang News, નવસારી. નવસારીની અંદર વોર્ડ નંબર 5 હાલ ઉપસ્થિત છું, નંદનવન સોસાયટી. રવિવારે આ વિસ્તારમાં જે 6 મહિનાથી ડ્રેનેજનું કામ બંધ હતું એનો અહેવાલ Divyang News પર ચલાવ્યો હતો અને એ દિવ્યાંગ ન્યૂઝના અહેવાલનું અસર આજે જોવા મળી રહ્યું છે કે આજે જે સ્થાનિક ભાઈનો મને ફોન આવ્યો કે પાછલા 2 દિવસથી કામની શરૂઆત કરી છે અને 2-3 દિવસથી જોઈ શકો છો, આપની પાછળ પણ દેખાય કે હાલ જેસીબી મેઇન લાઇનને કનેક્શન કરવા માટે કામ ચાલુ કર્યું છે. પરંતુ કામ તો ચાલુ થાય છે, ક્યાંક ને ક્યાંક લોકોની જે ડ્રેનેજની સમસ્યા છે એ પણ માની લો કે દૂર થશે, તો વાત આવીને ત્યાં ઊભી રહી છે કે 6 મહિનાથી કામ બંધ હતું એનું કારણ શું? અને જે ડીપીઆરની એક જે વિવાદ ચાલી રહ્યું છે કે ડીપીઆરની અંદર મંજૂર ન હતું છતાં કામ ચાલુ કરવામાં આવ્યું, તે મુદ્દો ત્યાં ને ત્યાં ઊભો છે. પરંતુ અહીં નંદનવન સોસાયટીના જેના સ્થાનિક લોકો આપણી સાથે જોડાયા છે, તો એમને પાસે જાણીશું કે આ કામથી એ લોકોને કેટલી સંતુષ્ટિ છે અને આ બાબતે શું કહેવા માંગે છે. નમસ્કાર. આજે જે રોડનું કામ ચાલુ થયું છે પાછલા 2 દિવસથી, તો આ બાબતમાં શું કહેવું છે તમારું?
આ તો કામ તો એ લોકો 8 મહિના પહેલાં પણ આવી ગયા હતા ચાલુ કરવાનું, પણ અમારી જે માંગણીઓ હતી એ માટે કામ એ લોકો પછી સર્વે રીસર્વે એ રીતે બધી વાતો કરી હતી, અમે કરીશું, તમને ડ્રોઈંગ આપીશું ને. અત્યારે આ 18 તારીખથી કામ ચાલુ છે અહીંયા, પણ કઈ રીતે ચાલે છે, શું છે, એના કાગળિયા કશું અમને જાણ કરી નથી ને આવીને ચાલુ કરી દીધું છે. બસ ખાલી કહી દીધું કે આ જેસીબી આવી ગયું ને કામ ચાલુ થઈ જાય. હવે આ દરમિયાન જે અમે જે પહેલાં જે વાત કરી હતી તે પ્રમાણે કોઈ જગ્યા પર આવ્યું નથી, કોઈ અધિકારી નથી આવ્યું, એનું સર્વે નથી કર્યું, કશું નથી, કોઈ જાણ કરી નથી. તમે આગળ પણ જોઈ શકો, ખાલી એક બેરિકેડ મૂકી દીધું છે, એમાં કશું લખ્યું નથી કે કામ ચાલુ છે, રસ્તો છે. હવે પહેલે જ દિવસે અહીંયા 2 બાઇક સ્લીપ થઈ, લેડીઝ પણ હતા. તો એ રીતનું કામગીરી જે કરવાની હોય તો અમે 8 મહિના પહેલાં પણ કરવા દેતે. અમારી જે માંગો હતી તે પ્રમાણે કામ થતું નથી, ત્યારે પણ નહોતું થતું, હજુ પણ નથી. તો આ કામને અમે જે એ લોકોને ખબર છે, લાગતા વળગતા અધિકારીઓને બધું અમે અમારી રીતે રજૂઆત કરી છે. તો હવે એ રીતે કામ થાય એની અમારી આશા છે.
આપે ક્યારે રજૂઆત કરી અને શું રજૂઆત કરી છે?
અમે છે ને 5/5/2025 રજૂઆત કરી હતી, જેમાં બધું લખીને આપ્યું હતું. અમારી 4-5 સોસાયટીનો સર્વે પણ છૂટી ગયો હતો પહેલી એ લોકોની ડ્રોઈંગમાં, અને એમ જ કામ ચાલુ કરી દીધું હતું. ત્યારે અમે એમ કીધું હતું કે આનું અમને ડ્રોઈંગ આપો. અમારા સોસાયટીના જે રહીશ છે, બલદેવભાઈ છે, અંકુરભાઈ છે, સર્વમંગલના છે, બધા છે અમારી સાથે, આ ભગવતી સંકુલના જયેશભાઈ છે, એ બધા અમે મળ્યા હતા. જે કોન્ટ્રાક્ટર હતા તેની સાથે મિટિંગ કરી હતી, પછી મોટા અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી. અહીંયા જ અમારી સોસાયટીમાં મંદિર છે ત્યાં એ લોકો અમને બાંયધરી આપી હતી કે અમે તમારી જે માંગ છે તેને આગળ આપીને વ્યવસ્થિત રીતે સર્વે કરીને ડ્રોઈંગ આપીશું ને વ્યવસ્થિત કામ ચાલુ કરીશું. એનું હજુ સુધી અમારી પાસે કોઈ માહિતી નથી.
તો હવે આ જે કામ ચાલુ થયું છે 2 દિવસથી, તો તમે બધા ખુશ છો કે નારાજ છો?
આમાં તો કેવું છે કે હવે ખુશ ને નારાજગી જેવું કંઈ નહીં, પણ અમને બી આ જરૂર છે જ ને આ કામ ચાલુ તેની ખુશી છે, પણ જે રીતે થવું જોઈએ એ રીતે આ કામ થતું નથી. એટલે નારાજગી બી નહીં કહી શકાય, ખુશી પણ નહીં કહી શકાય.
તો તમારું એમ માનવું છે કે કામની અંદર કંઈક મોટા પ્રમાણમાં ગોબાચારી થઈ રહ્યું છે અથવા તો કામની અંદર ક્વોલિટીમાં તમને વાંધોજનક લાગે છે?
ક્વોલિટી તો અમે પહેલાં પણ કીધું હતું, આગળ પણ જ્યારે કામ ચાલુ કર્યું હતું ત્યારે પણ જે ક્વોલિટી, પાઇપની સાઇઝ ને બધી વાત કરી હતી. આ સોસાયટીઓ છૂટી ગઈ છે, એની વસ્તીનું ગણતરીનું શું તમે મૂક્યું છે બધું, ત્યારે અમને બધી ગોળ ગોળ વાતો કરવામાં આવી હતી, જોઈશું, કરીશું, જોઈશું, કરીશું. પણ અત્યારે જે અમને જે કહેવામાં કોઈ આવ્યું જ નથી, કોઈ અધિકારી આવ્યો જ નથી, કોઈ વાત બી નથી કરી. તો અમે કઈ શું જવાબ આપી શકીએ? અધિકારી આવા કોન્ટ્રાક્ટર આવીને કામ કરી દીધું, હવે અમે એને ના કહીએ તો પાછું એના કરતાં ચાલતું છે, ચાલવા દો, કોઈ અધિકારી તો આવે ને. અમારા જે મિત્ર છે એક, જે આજે નથી, એમને હાલ જવું પડ્યું છે બહાર. એમણે ઘણી રજૂઆતો કરી છે અધિકારીઓ પાસે કે તમે એકવાર આવો, સાઇટ પર વિઝિટ કરો, હજુ સુધી એનો કોઈ જવાબ આવ્યો નથી. અમારા બલદેવભાઈ છે જે જૂનાના જાણીતા, એ તમને કહેશે.
તો આપણે એમણે સાંભળ્યું. હવે આ સ્થાનિક અહીંના રહીશ બલદેવભાઈ છે, એમની પાસે પણ આ બાબતમાં આપણે થોડીક માહિતી મેળવીએ. સોસાયટીના સ્થાનિક આપણી સાથે ઊભા છે અને એમની પાસે પણ આપણે જાણીએ કે ડ્રેનેજના કામો છે એને લઈને ખાસા ટાઈમથી જે કામો બંધ છે એવા ઘણા લોકોના કોલ પણ આપણને આવ્યા અને રવિવારે દિવ્યાંગ ન્યૂઝ જ્યારે અહીં આવ્યું અને ત્યારબાદની શું સ્થિતિ છે એ આપણે એમની પાસે જાણશું. શું નામ તમારું?
મારું નામ પ્રકાશભાઈ સોની છે. હું સ્વામિનારાયણ મંદિરની પાછળ પ્રમુખ સ્વામી સોસાયટીમાં રહું છું ને મારે અહીંયા રહેવાનું 32 વર્ષથી છે. આજે 32 વર્ષથી, તે પહેલાં તો મહાનગરપાલિકા નથી થયું, એ પહેલાં તો માની લે કે ભાઈ જે થયું એ બધું સ્થાનિક પ્રમાણે ચાલ્યું હતું, ગ્રામમાં વિસ્તાર હતો એના હિસાબે એ ખાડકુવાની સિસ્ટમ પ્રમાણે ચાલતું હતું. પણ અત્યારે મહાનગરપાલિકા થયા પછી છેલ્લા લગભગ વર્ષ દોઢ વર્ષથી આ કામ બાબતની ચર્ચા ચાલી રહેલી હતી કે ડ્રેનેજ લાઈન થઈ જશે, ડ્રેનેજ લાઈન થઈ જશે, પણ કોઈ આ વસ્તુની કોઈ ચર્ચા થતી નથી. હવે છેલ્લા 3 દિવસથી જ્યારે આ વસ્તુ અમે એ લોકોને ધ્યાન પર આપીને બધું થવા માંડ્યું ત્યારે એ લોકો આ 3-4 દિવસથી કામ હાથ પર લીધું છે અને કામ ચાલી રહ્યું છે. પણ કામ ચાલી રહ્યા બાબતમાં કે જે આવનાર વરસાદ, ગયા વર્ષની અંદર જ આપણે જે વરસાદની અમે તકલીફ ખૂબ બધી ભોગવી છે. અહીંયા પાણી ભરાઈ જતા હતા, અમારે વાહન વ્યવહારની આટલી તકલીફ પડતી હતી. ચાલતા ચાલતા પાણીમાં ઘૂંટણમાં જેટલા પાણી થઈ જતા હતા, ઘૂંટણ જેટલા પાણી પણ થઈ જતા હતા, પાણીનો કોઈ નિકાલ થતો ન હતો. પણ અત્યારે જે આ કામ ચાલી રહેલું છે તે બદલ અમને ખુશી છે, પણ કામની અંદર અસંતોષ પણ એટલો જ છે.
અસંતોષ શેના માટે?
અસંતોષ એટલા માટે કે જે પ્રમાણે પાણીનો નિકાલ થવા માટેના જે ભૂંગળા નાખવા જોઈએ એકદમ નાની સાઇઝના છે, જેમ કહેવાય કે 8ની સાઇઝના છે, પાછળની સાઈડે 10ની સાઈઝ નાખવામાં આવે છે મોટા મોટા, પણ એ જ પાણીના ભૂંગળા બધી જગ્યાએ એક સરખા થઈ જાય ને મોટા ભૂંગળા નાખો તો તેનું પાણીનું નિકાલ વ્યવસ્થિત રીતે થઈ શકે. હવે પછી આ નાખશે ને પાછળ આવનાર વરસાદની અંદર આવતા વર્ષમાં તો પાછો એનો એક પ્રોબ્લેમ ઊભો થશે, તો ત્યારે પબ્લિકે પાછું એનું એ જ હેરાનગતિ થવાની, પાણીનો નિકાલ નહીં થશે. તો અમારી રિક્વેસ્ટ એટલા માટે એ છે કે પાણીના ભૂંગળા પહેલેથી જ મોટા નાખે તો જેથી કરીને 15-20 વર્ષ કે 25 વર્ષ સુધી એનો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવી શકે. તો અત્યારે આ નાખ્યા પછી 2 વર્ષ પછી બી જો પાછો આનો આ જ પ્રોબ્લેમ ઊભો થશે તો શું અમારે પાછું હેરાન થવાનું? પછી અમને એ લોકોને વિનંતી કરવાની કે ભાઈ આ વસ્તુનો પ્રોબ્લેમ નિકાલ થયો નથી, તે લોકોને વિનંતી કરે પાછું ખોદીને પછી પાછા જે નગરપાલિકાના પૈસા છે, ગવર્મેન્ટના પૈસા છે, પબ્લિકના પૈસા છે,
તેનું મોટા મોટું નુકસાન થઈ રહ્યું છે, અમને એવું લાગી રહેલું છે. ને અંદર જે આ મેળાવડા છે બધા, મને એવું લાગે છે કાંઈક ને કાંઈક એ લોકોની ટુકડી પૈસા ખાવાની જે એ લોકોની મનસા છે તેના આધારે મને તો આવું બધું નાનું કામ થઈ રહેલું એવું લાગી રહેલું છે. તો માટે ખાસ આ તમારા ચેનલના માધ્યમથી એ લોકોને જાગૃત કરવા માંગુ છું કે હવે પછી બી કામ કરવાને હજુ બી બાકી રહેલું છે, તો એમાં મોટા ભૂંગળા નાખવા વિનંતી છે.
તો સ્થાનિકોના મતે આપણે જાણ્યું કે અહીં જે કામ થઈ રહ્યું છે તો કામને લઈને ક્યાં ને ક્યાં ખુશી છે કે ચાલો સુવિધા મળશે, જે વર્ષોથી વંચિત છે આ સુવિધાથી, પરંતુ એની સામે રોષ પણ એટલો છે અને એમનું કહેવાનું છે કે કામની અંદર ગેરરીતિ છે. કામની અંદર જે વસ્તી છે, વસ્તી પ્રમાણે જે પાઇપો નાખવામાં આવવું જોઈએ એ પાઇપના સાઇઝમાં લઈને ક્યાં ને ક્યાંક વાંધો છે. અને ભવિષ્યમાં હાલ જે પરિસ્થિતિ લોકો બેઠી રહ્યા છે એ પરિસ્થિતિ એમને યથાવત રહેશે, કારણ કે આમાંથી પાણી નીકળે એવી પરિસ્થિતિ હાલ આ કામ જોતા લાગતું નથી. ત્યારે મહાનગરપાલિકાના જવાબદાર એન્જિનિયર, કામની શરૂઆત છે, હજુ કામ થઈ રહ્યું છે, તો આજ દિનની જે થયું તે, પરંતુ હજુ પણ આ કામને સુધારે એવી સ્થાનિકોની માંગણી છે. હું અજીતસિંહ ઠાકુર, Divyang News, Navsari.
Ajitsinh Thakor, Divyang News, Navsari.